એકલાથી નહીં પણ કે છે આખા ઘરમાં હોય એક રાગ, આખા ઘરમાં એ પણ એ જતી સતી છે. એમનો પણ કેટલો મોટો સિંહ ફાળો કે તમારી સાથે ખભે ખભો મિલાવીને આટલો દિવ્ય મહિમા કરવામાં એમનો કેટલું બધું ઉદારતા અને એમની સમજ કેવી કે આપણે તો ક્યાંક બોલીએ જઈએ ને એમને તો મૂક બનીને બોલીને બોલ્યા વગર કોઈ પણ જગ્યાએ કોઈ પણ બાબતમાં ક્યાંય અવાજ ના થાય અને તન મન ધનથી આટલો બધો સાથ સહકાર. બંનેને તાળીથી વધાવો સદગુરુ મહારાજ. પરિવારમાં જો કદાચ આવું બળ મળે અને આટલી સાક્ષાત આપણને ભજનનું અને ભજનમાં બળ આપવું એટલે કંઈ સામાન્ય બાબત નથી. બીજા બધા વ્યવહારમાં બીજા બધા કાર્યોમાં બળ આપે, જગત આખું ઘરે બળ આપે, પણ ભજનમાં બળ આપે એટલે તો એમને ધર્મપત્નીનું બિરુદ મળ્યું કે હંમેશા આજ સુધી ઘરમાં બે હાથે ધર્મ થતો હતો, પણ પત્ની આવ્યા પછી ચાર હાથે ધર્મ. જો ધર્મ અને સેવા અને મહિમા વધવો જોઈએ એમ ધર્મ વધારવા માટે આપણે લગ્ન કરીએ છીએ. ગ્રસ્થાશ્રમ શું કામ કરીએ છીએ?
એટલે બીજી ચા ચા પીએ. કોઈ નહીં દે.
ગ્રસ્થાશ્રમ એ
કોંતીભાઈ, તમે જાઓ.
જીવનું કલ્યાણ કરવા માટે, ઉદ્ધાર કરવા માટે.
હવે બેસી જાઓ, શાંતિ સાંભળો.
એનું પ્રમાણ આપણને ભાગવતમાં કપિલ મુનિએ ખૂબ સદોદિત, એમને ખૂબ તપશ્ચર્યા સરસ્વતી નદી કિનારે કરી. પ્રભુ પ્રગટ થયા અને પ્રભુ પ્રગટ થયા તો પૂછ્યું કે શું જોઈએ છે તમારે, આટલું બધું તપ કર્યું તમે? તો શું કીધું કે મારે એક પત્નીની, એક ધર્મ, એક પત્નીની ઈચ્છા છે, મારે લગ્ન કરવાની ઈચ્છા છે. હવે આવો સંન્યાસી આટલો તપ કરીએ અને જો લગ્નની ઈચ્છા કરીએ છે તો કોઈ સમજ્યા બુજ્યા વગર તો કંઈ નહીં બોલ્યા હોય. એમને તો કંઈ આ સંસારના જીવોની જેમ તો કંઈ પત્ની માગી નહીં હોય. તો ભગવાનને ખબર પડે કે આવો મહાપુરુષ કંઈક માગે તો, કેમ કે એનાથી યોગ શું થવાનો હતો? કદમ ઋષિ, કપિલ મુનિ નહીં, કદમ ઋષિ, એમના પિતા કદમ ઋષિ.
કર્દમ ઋષિ, કર્દમ ઋષિ.
એટલે કદમ ઋષિ અને એમનું લગ્ન થયું માતા દેવહૂતિ સાથે, અને એના યોગનું ફળ હતું સ્વયં જ્ઞાનનું સ્વરૂપ કપિલ અવતાર. કેમ કે એમને તપ એટલું બધું કર્યું, આજીવન સંન્યાસ, પણ તપ કરી કરીને ફળ હવે જગતના મુખમાં કઈ કામમાં ના આવે તો મારું તપ શું કામ?
આપણે ગમે એટલું કમાઈએ પણ એ ધન, જો પૈસા કે ધન તમે કમાઓ પણ એ ધન પછી તિજોરીમાં જ ભરભર કરો તો શું કરવાનું? ઘણા ઘરમાં વાપરવાના, ઘરના સભ્યોને ના આપે, એટલા બધા લોભ હોય, એટલો બધો લોભી હોય કે ઘરમાં પણ ના વાપરે કે વ્યવહારમાં પણ ના વાપરે. એટલે કે છે ને આ બધા પ્રેત ને પ્રેત, આ કોઈ બીજા જન્મમાં થાય એવા નહીં, આરા જ પ્રેત કહેવાય. હોય પણ વાપરે નહીં ને, આ બધા પ્રેત જ કહેવાય, આ ભૂત જ કહેવાય બધા. સતી સગવડે પણ જો કષ્ટી વેઠે, હું કહું ગાડી લાવવાની સગવડ હોય ને બાજુ રિક્ષામાં ફરે કે હેડતો ફરે, તો ક્યાંક શું છે સમજનો, કેમ કે ધન મળ્યું પણ મોજ ન માણી, કાં તો ખોટી કમાણી, કાં તો ભાયક બીજાનું
મળ્યું.
કેમ કે એને મોજ શોખ માટે નહીં પણ પરમારથ માટે પણ ધન અને સંપત્તિ તો વાપરવી જ પડે ને. તો જે કમાય છે, આ સંતો પણ તમે જુઓ કે એ જ્ઞાનમાં જે જ્ઞાન કમાય છે અને જ્ઞાન પ્રાપ્ત કરે છે, તો આ શું કામ ભજન, આ ભજન રાખે છે? બીજાને સુધી પહોંચાડવા માટે, બીજાને ઉજાગર કરવા માટે, બીજાના હૃદયમાં ભક્તિ સ્થાપન કરવા માટે. જેમ નારદજીને ભક્તિના આચાર્ય કહેવાય છે. કેમ નારદજીને ભક્તિના આચાર્ય? કે એમને જે દાડે એમનો ઉદ્ધાર થયો ને એમને જ્ઞાન ઉદય થયું, એમને જ્ઞાનની સંપદા મળી, સંપત્તિ જ્ઞાનની મળી, ત્યારે એમને એક પલ પણ નારાયણ વિસરાય નહીં, એમ નારાયણ નારાયણ, અને તમામ લાયક જીવોને એ ભૂમિ ઉપર વિચરણ કરે, જે જીવ લાયક દેખાય એને માર્ગ બતાવે પરમાત્મા. અને એમને સંકલ્પ કર્યો તો જે દાડે એ જ્ઞાન ઉદય થયું, જ્ઞાન લીધું, એટલે એમને સંકલ્પ કર્યો, કહ્યું કે હું જ્યાં સુધી આ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય લોકોના હૃદયમાં સ્થાપિત નહીં કરું ત્યાં સુધી હું જપીને બેસીશ.